સીતારામ. આજે નહીં તો ચાલ કાલે, કર્મ ભોગવ્યા વિના નહીં ચાલે. ભગવદ્ ગીતાની અંદર સરસ મજાનું વાક્ય છે કે કર્મણી વાધિકા રસ્તે મા ફલેસુ કદાચન મા કર્મફલ હેતુર્ભૂ સંગ હસ્તે કર્મણ. હે અર્જુન, તું તારું કર્મ કર્મ કરવામાં ધ્યાન આપ, ફળની ચિંતા ન કર, ફળની અપેક્ષા રાખી અને તું કામને છોડનારો ના બન. મિત્રો, આ સુંદર મજાના સંદેશની અંદર ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને સમજાવે છે કે દરેક વ્યક્તિને એના કર્મનું ફળ મળી જ જાય છે. પછી તમે એ કર્મને રાહ જોઈને બેઠા રહ્યો કે ક્યારે મળશે ક્યારે મળશે, પરંતુ મળશે જ. એટલે કર્મ સારા હોય કે કર્મ ખરાબ હોય એ એનું ફળ આપણને મળે જ છે અને ભોગવા વિના છૂટકો જ નથી. ગોવાળની સાથે ગાય જ્યારે વાછરડાને લઈને જાય છે, વાછરડાને મૂકીને જાય છે પોતાના ઘરે અને ગૌશાળામાં પાછી પરત ફરે છે, ત્યારે હજારો સંખ્યાઓની અંદર વાછરડું હોય છતાં પોતાના વાછરડાને ગાય શોધી જ લે છે. એમ મનુષ્યને પણ પોતાના કર્મો છોડતા નથી, શોધી જ લે છે. તમે ઘર બદલો, ગામ બદલો, રાજ્ય બદલો, દેશ બદલો, વિદેશ ચાલ્યા જાઓ, ગમે ત્યાં ખૂણામાં જાઓ, તમારી પહેલાં તમારા કર્મો ત્યાં પહોંચી જ જાય છે. આ સુંદર મજાનું ભગવદ્ ગીતાનું વાક્ય છે. એટલે હંમેશાને માટે કાંઈ પણ કરીએ એ દરેક બાબત જે છે એ સો વખત સમજી વિચારીને કરીએ કે દરેકનું ફળ ભોગવા વિના છૂટકો છે જ નહીં. ભગવાનને પણ એના કર્મના ફળ ભોગવવા પડ્યા હતા, તો આપણે તો માનવ છીએ અને આપને એમાંથી મુક્તિ ક્યાંથી મળશે? તો હંમેશાને માટે સારા કર્મ કરીએ, સારા વિચાર કરીએ, બીજાનું સારું કરવાની ભાવના રાખીએ. હંમેશાને માટે મગજની અંદર એક વાતને નક્કી કરી લઈએ કે બધાને બધું મળતું નથી. જે મળ્યું છે એ ઈશ્વરે આપણી ઓકાતથી વધારે આપ્યું છે અને એ જ અનમોલ છે. એમાં જ સુખ, શાંતિ અને સંતોષને શોધીએ એટલે જીવન જીવવાની મજા આવશે. કારણ કે દરેક વસ્તુ જે છે એ હાંસિલ કરી જ લેવી એવી જીદ જે છે એ ક્યારેય આપણી પૂર્ણ થતી નથી. એટલે આવી વસ્તુઓ પ્રાપ્ત કરવા માટે થઈ અને આપણે જે છે એ જાણતા અજાણતા એવા કર્મો કરી બેસીએ છીએ કે જે ખરેખર યોગ્ય હોતા નથી. એટલે મિત્રો, કર્મનું ખુશ ખૂબ જ પ્રાધાન્ય છે. ધર્મ તરફ કદાચ ઓછું ધ્યાન અપાશે તો ચાલશે, પરંતુ કર્મ તરફ પૂરેપૂરું સો ટકા ધ્યાન આપવું ખૂબ જ જરૂરી છે. આવજો, સીતારામ.
હજી તડકો એટલો જ છે, ગરમી પણ એટલી બધી છે. આટલું બધું પાણી બધે ચારે બાજુ છાંટ્યું, દસ બાર ડોલ છાંટ્યું પાણી, ધૂળું ના ઉડે, તો એ તરત સુકાઈ ગયું છે. પવન એવો છે ને ધૂળું ઘરમાં આખું ભરાઈ જાય, પણ બા સમજે નહીં. ત્રણ વાગ્યાના બારણું ખોલ દે, બારણું ખોલ દે કરીને માંડ ત્રણ તો થવા દીધા, તો એ આખું ઘર ભરાઈ ગયું ધૂળુનું. વારી વારીને આપણે થાકી જઈએ.
રોડ ઉપર બિચારા કૂતરા ને ગાયું જ્યાં પાણી છાંટ્યું હોય ને ત્યાં બધા બેસી ગયા છે. માણસ તો પંખા ને એસી ચાલુ કરી કરીને બેહે, આ મૂંગા પહોળા બિચારા એક તો અંદરથી ભૂખ, બહાર તડકા સહન ના થાય, ટેસથી બેઠા છે. બહાર જ બેહવું, આખો દી બહાર જ રહેવું બાને, ઘરમાં ગમતું જ નથી. ચારેય બાજુ હજી જો એટલા ને એટલા તડકા છે. આમાં ક્યાંય આખી આખી સુમસામ, ક્યાંય શેરીમાં કોઈ બેઠું નથી, કોઈને માણસ બેઠી છે. જો ત્યાં આવતી રહેજો, મારી બાજુમાં આવતી રહેજો.
અહીંયા અહીંયા
અહીંયા એની બાજુમાં આઘી બેઠી ને તો આઘી બેહીમાં એક તો બાજુમાં બેહીએ ને તો અત્યારે એટલી ગરમી થાય છે. હા
અહીંયા
કા આવતી રે, તુંય તુંય આવતી રે. હાલ આની બાયણે નીકળી જવું છે ચાપલી નહીં, એની ગરમી થાય છે બહુ જ, એને નીકળવું બહાર.
હા હા
અહીંયા જઈને એમ કે મોબાઈલ લઈને બેઠીને સમજી ગયા.
લખી આવી જ્યોતિ આવી, આ જ્યોતિ આવી, આ લાખી
બા મોઢામાં હાથ અડાડી અડાડીને લાખીએ ને જોતી એ કરે. મોબાઈલ એના માટે રમકડું બની ગયું છે હવે. ના બેહીએ ને ત્યાં સુધીને એ ચાલુ જ રહીએ. હા એટલે હવે તારે કેટલું કામ છે, તારે કેટલું કામ છે. હું દહીણા દરતી હતી, દહીણા દરાઈ જાય તો પછી નાહી ધોઈને એની પાસે બેહું ને.
આ જ્યોતિ આ આ લાખે જ્યોતિ આવી, આ લાખે આવી,
મોબાઈલમાં આંકડા ભરાવે. લાખી આઈ,
આ લાખી આવી,
લાખી આઈ બોખા,
આ જ્યોતિ બેન.
જ્યોતિબેન, માસ્ત્રાણી, માસ્ત્રાણી.
હા,
હમ સીતારામ સીતારામ કરાય.
સીતારામ સીતારામ.
સીતારામ સીતારામ.
રામ લક્ષ્મણ જાનક સદા કરે કલ્યાણ. એક ઘડી આધે ઘડી આધે ઘડી.
એવું કરવા
કોટમ કોટમ
વચમાંથી કાપી નાખ્યું.
પ્રમારે તને કાર ચારે દરિયા જીવન જો બને આજ ગણું અવિસર ન રહે કો સો સો બેઠા સત્સંગ જીવન ગાફલ હોય આશ્રમ આશ્રમમાં પધારે સિયાવર રામચંદ્ર છે.
ગોગા કૂટી લીધા. ગો ગોગા કૂટી લીધા તમે તા.
ગોગા
હા, ભગવાન કી ચાહે હો.
ચોથા બેઠા છે ગોગા કૂટી
ગોગા. હે નો આવડે ને એટલે બા હે કરવા માંડે.
આ બેઠો
ગોય રો હવે
અડધો.
એ અડધામાં જિંદગી પૂરી થઈ જાહે.
ના
અડધામાં જિંદગી પૂરી થઈ જાહે.
હા
હા, નો આવડે એટલે ગોગા કૂટવા માંડે.
હા,
ભૂલી જાઓ.
ભૂલી જાઓ.
રામ લક્ષ્મણ જાનકી
રામ લક્ષ્મણ જાનકી સદા કરે કલ્યાણ.
સદા
એક ઘડી આધી આધી ઘડી ને પુણ્ય શિબેટા છે.
ઘડી સંકંત કરે અપરાધ.
કોટમ કોટમ
ચોથા વર્ષે મેહ ગણા પરમારથને કારણે ચારે દરિયા દે.
જીવન જોબન રાજગણ અવિસર ન રહે સો સો
કોઈ. બેઠા સત્સંગમાં જીવન ગાફલ હોય. તુલસી આ સંસાર में ભાત ભાત કે લોગ, કોઈ જન
લોક મિલ ગાલીએ
નદીના સંજોગ, કોઈ જનો કા પાપ તોય ન છૂટે. કા હરિ ભજન કા સત્સંગ. વાજા સૌ વાગી રહ્યા હરદ્વાર કે પાસ. શંભુ ગયા કૈલાસ. નિજની નિજ નિજ આશ્રમ પધારો.
ગયા કૈલાસ. સિયાવર
રામચંદ્ર કી જય. પવન સુત હનુમાન કી, પવન સુત હનુમાન કી જય. આજ શનિવાર છે, હનુમાનજી પ્રસન્ન થાય. આજ શનિવાર છે ને, હનુમાનજી નું બોલીએ ને તો હનુમાનજી પ્રસન્ન થાય.
હા, હનુમાન બાપા.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર. રામદૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી. કંચન બરન બિરાજ સુબેસા, કાનન કુંડલ કુંચિત કેસા. હાથ વજ્ર ઓર ધ્વજા બિરાજે, કાંધે મૂજ જનેઉ છાજે. શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગબંદન.
મને ના આવડે.
ના આવડે?
એ સંસ્કૃતમાં છે ને.
મને આવડે.
હા.
મનો મનોજવમ મારુતતુલ્ય વેગમ, જીતેન્દ્રિયં બુદ્ધિમતાત્ વરિષ્ઠમ, વાતાત્મજં વાનરયુથમુખ્યં, શ્રીરામદૂતં શરણં પ્રપદ્યે. બોલો બજરંગ બલી કી જય. બાને બિચારાને થોડું થોડું આવડે ને થોડું થોડું.
ખીચડી મેલી, ખીચડી મેલી.
આજ ખાવાનું જ નથી.
ખાવાનું.
આ દહીણા દૈરા ને, દહીણા દૈરા હોય તેથી રાંધાય નહીં.
હા.
આજે હું દહીણા દળતી હતી. ખાવું જોહે? ખાવું જોહે?
ખાવું જોઈએ.
ન ખાઈએ તો
હાલે.
હાલે? પછી રાતે ઝાંખ્યો, રાતે જ્યોતિ ખાવા દે, જ્યોતિ ખાવા દે.
હા.
ખીચડી ખાવી, ખીચડી ખાવી, ખીચડી.
ખીચડી ખાવે.
તમે ભગવાન પાસે વયા જાહો ને પછી બધાને ખીચડી જ ખવડાવી મારે તમારી વાહે.
હા.
તમે ભગવાન પાસે જાહો ને પછી મારે બધાને તમારી વાહે ખીચડી જ ખવડાવી.
હા,
મને કહે કેમ, એટલે હું એમ કહું બા ખીચડી જ ખાતા.
અમારે બા ખીચડી ખાય.
ખીચડી દૂધ જ.
સાચું, એમ કરજે, એમ કરજે, તને ફાવે એમ કરજે.
એમ કરું ને? મને ફાવે એમ કરું કે ઢેફલા ખવડાવું? હું ખવડાવું? ઢેફલા ખવડાવું, બુંદી ગાંઠિયા ખવડાવું કે લાડવા ખવડાવું કે જીવતા જગતિયું કરવું?
હમ.
જીવતા જગતિયું કરી નાખવું જીવતા?
બાપુની વાહે બહુ ગુંદી ગાંઠિયા ખાધા.
હા.
બાપુની વાહે બહુ ગુંદી ગાંઠિયા ખાધા હતા.
હા,
હા, તમારી વાહે ખીચડી.
ખીચડી.
સીતારામ સીતારામ.
સીતારામ.
રામ શ્યામ.
રાધે શ્યામ.
હા,
રામ નામ રાખવા, હરિનું નામ હજાર વાર, કૃષ્ણનું નામ કરોડ વાર, વિઠ્ઠલો તો વારંવાર.
વિઠલો તો વારંવાર, વિઠલો તો વારંવાર
વિઠ્ઠલો તો વારંવાર.
વાર.
હા,
દામોદર દયાળુ, કૃષ્ણ કૃપાળુ, મોહન માયાળુ.
મોહન માયાળુ.
દામોદર દયાળુ, કૃષ્ણ કૃપાળુ, મોહન માયાળુ.
હા
મોહન માર બાપો, મારો બાપો મોહન, મોહન બાપો,
હા
માર મોહન બાપો.
હા,
મારા બાપાનું નામ હું?
મોહન બાબુ ક્યાં છે?
ઉપર ભગવાન પાસે.
ભગવાન પાસે વયા ગયા.
બા ભૂલી ગયા હો, ત્રણ વર્ષથી અમારા બાપુજી સ્વર્ગસ્થ થયા ને, બા બા ભૂલી જાય ઘડીએ ઘડીએ, કેવું પડે.
જે થાય.
તમે બે વધ્યું, તમે ને મારી મા બે વધ્યું.
હા, બે રહ્યું.
હા
અમે બે રહેવાનું.
હા, અમે બે વેવાણું વધ્યું. જેનું આવે એને જવાય.
અમે બાયું વાહે જો
કેમ
ભાઈડા મોર ભાગે, એ ભાઈડા છે એટલે ભાગે.
કેમ ભાઈડા ભાગે? બાયડિયું બાયડિયું રીએ અહીંયા,
બાયડી એટલે રોટ્યું છે,
રોત્યું રીએ બાને.
રોટ્યું છે.
અરે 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 અરે, ઈ કેમ
એ રોવે એટલે એને રોતા આવડે, હું રોતા ના આવડે.
ભાઈડાને રોતા ન આવડે, બાયડિયું ના આવડે.
ના, બાયડીને લેખા કરતા.
મન તો નથી આવડતું, મને તો કઈ નથી આવડતું.
હા,
અડધી તો ખોટા ખોટા રોતી હોય,
હા.
આવી આવીને ધડુલા લેવા માંડે.
હા.
ન
ગરમી થાય.
હા, ઉનાળામાં ગરમી જ થાય.
આ પંખો કઈ
હાલો કર દઉં. બા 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 કેવા નાટક કરે, ઘડીક થાય ને તો પંખો ચાલુ કરાવે, ઘડીક થાય ને તો મારી પાસે બંધ કરાવે.
ગરમી થાય.
બાયણે બેઠા હોય તો પંખો બંધ કરી દે, વળી પાછા ચાલુ કર, વળી બંધ કર.
બા
એક અત્યારે ઉનાળાના છે ને પંખા હજી તો ચાલુ નથી થયો, તાર ઉપર પવન આવવા માંડ્યો.
રૂપાળ પવન.
એટલે પંખા છે ને આપણા એ ઓક્સિજન ઉપર હાલતા થઈ ગયા છે. ચાપલી બેનને હક નથી, તમારા ટાટિયાને હક નથી ને મેને હક નથી.
હા.
તમને હક છે? એ હકણી રે બે જાન્યા.
આ રહીએ રાખી આઈ.
હા, બારો મકડું છે. કંઈક કંઈક એવા અસલ વાતું કરે, કંઈક કંઈક મજા આવે. હાલો, હવે બાની લિમિટ પૂરી થઈ ગઈ છે. સીતારામ.